અંકલેશ્વર જીઆઈડીસીમાં ગાર્ડન સિટી રોડ પર આવેલ ડિવાઇન વિદ્યાનિકેતન શાળા પર વાલીઓએ હોબાળો મચાવ્યો હતો. શાળામાં કોઈ પણ પ્રકારની સુવિધા ન હોવાના વાલીઓએ આક્ષેપ કર્યા હતા. વાલીઓના જણાવ્યા પ્રમાણે વિદ્યાર્થીઓને આરટીઈ હેઠળ પ્રવેશ તો આપી દેવાયો, પણ તેમને સુવિધાના નામે કંઈ પણ આપ્યું નથી. શાળામાં બાળકોને બેસવા માટે નથી બેન્ચ કે નથી અપાયો યુનિફોર્મ.
મારો પ્રોબ્લેમ આરટીના એડમિશનના લીધે પ્રોબ્લેમ, ડિવાઇનમાં મારું આ એડમિશન આપ્યું નહોતું મારી છોકરીને, એ બાબતે હતું. તો તારીખ 16/5 ફોર્મ લીધું હતું અહીંયા ડિવાઇન સ્કૂલમાં આચાર્યએ. ત્યાર પછીનું અમે લોકોએ કીધું, કહેવામાં આવ્યું કે તમને લોકોને છે ને આ સ્કૂલ અમે ચાલુ કરવા નથી આ વર્ષે, કારણ કે બાંધકામ હજુ થયું નહીં, કન્સ્ટ્રક્શનનું કામ બાકી છે હજુ, બરાબર છે. તે બદલ અમને લોકોને તમારે સ્કૂલ બદલવી પડશે ત્યાં, બરાબર. તો તમને 10 તારીખે સ્કૂલ ચાલુ હોય તે પહેલાં તમને મેસેજ આવી જશે તમારી પર. તો અમારી પર કોઈ મેસેજ બેસેજ ના આવ્યો. તમે 5 તારીખે અહીંયા આવ્યા, 5-6 અહીંયા આવ્યા અમે લોકો જોવા માટે કે ચાલો અમે લોકો જઈએ, જોઈએ કે શું થાય છે અહીંયા, કઈ સ્કૂલ આવેલી છે. તે માટે આચાર્યને મળવા આવ્યો હતા. આચાર્ય હતા નહીં, મેડમ એડમિન હતા ત્યાં અહીંયા. તે મેડમ અમને લોકોને સાથે સ્કૂલના આચાર્ય સાથે વાત કરાવી તો સ્કૂલે એવું કીધું કે તમારે ડિવાઇન સ્કૂલમાં એ પેલા એમાં લાગ્યું નહીં આરટીમાં, તમે ચોથા રાઉન્ડમાં જાઓ. તમે ચોથા રાઉન્ડમાં, સાહેબ કઈ રીતે જઈએ? કે બીજા રાઉન્ડમાં લાગી ગયેલું તો ચોથા રાઉન્ડમાં કઈ રીતે ઓપન કરાવી અમે લોકોએ ઓનલાઈન અહીંયા એટલે એ આપણે શું કહેવાય લિંક એની, તો એમાં બતાવતું જ નથી કે ચોથા રાઉન્ડમાં, બીજા રાઉન્ડમાં આવી ગયું તો ચોથા રાઉન્ડમાં લાગે આવે નહીં ને નેટ પર સ્કૂલ જ નહીં બતાવતી આવી રહ્યો.
નેટમાં સ્કૂલ જ નહીં બતાવતી. જિલ્લા પંચાયતમાં કાલે ગયા હતા. કાલે સાહેબ હા કબૂલ્યું છે કે અહીંયા ગાડી અહીંયા આવીને ફરી ગયા છે. અમારા ટ્રસ્ટીઓને પૂછીને અમે સ્કૂલ ચાલુ કરી. અમારે તો આ સ્કૂલમાં એડમિશન જોઈતું જ નથી, કંઈ બી થઈ જાય, બરાબર. આ સ્કૂલમાં એડમિશન આપશે તો બી અમે છોકરાઓને તો નહીં જ મોકલીએ. એનું કારણ છે કે સ્કૂલમાં કોઈ સુવિધા જ નથી, કારણ કે બોર્ડ બી આજે લગાવવામાં આવ્યું છે.
કઈ સ્કૂલ છે?
જુઠ્ઠું બી બોલે છે સર,
એકદમ બિલકુલ જૂઠું બોલે. કાલે જિલ્લા પંચાયતમાં બોલ્યા કે અમે લખાણ આપશું, કેવું કે અમે સ્કૂલને લોક કરી દઈએ છીએ. લખાણમાં આપવામાં કીધું કે કાલે અમે આપી દઈશું. આજે ફરી ગયા છે કે અમે સ્કૂલ ચાલુ કરી. દર વખતે આવું કરે છે અને પાછા એવું કહે કે હું પોલીસ વાળાને બોલાવી લેવાનો, બોલાવે, અમને ધમકી આપે છે વગર કામની.
મારપીટ કરી એવું બી બોલે છે. અમારે કરવું હતું તો 5 તારીખનું કરી નાખ્યું હતું આવું બધું.
અમે નહીં કરી શકતા કશું.
તો આજે અમે હદની બહાર ગયું.
કઈ સ્કૂલ છે આ?
સ્કૂલ અગસ્તી છે, એમાં બે બે સ્કૂલ ચલાવે છે આ લોકો. ડિવાઇનનું નામ છે. ડિવાઇન નામ કોઈને ખબર છે?
ડિવાઇનના આજે બોર્ડ લગાવ્યા.
કોઈને પૂછી લો કે ડિવાઇન સ્કૂલ કઈ આવી છે તો બતાવી દે તો સાચી વાત છે. એક રાતમાં બોર્ડ લગાવ્યું ને અત્યારે કાલે સવારે બોર્ડ લગાવ્યું છે આજે.